નમસ્તે ખેડૂત મિત્રો, મારું નામ વિશાલ છે. Kisan Dairy Gujaratમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે એક ભવ્ય ડેરી ફાર્મની મુલાકાતે. આ ડેરી ફાર્મમાં તમને જોવા મળશે, ઘણું બધું શીખવા પણ મળશે અને આપણે જાણીશું કે પશુપાલક મિત્ર એ કઈ રીતે એમને શરૂઆત કરી, કઈ રીતે એમના નવું નવું શીખવા મળ્યું અને કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ જો તમારે એક નવો ડેરી ફાર્મ શરૂ કરવો હોય તો. અને આ વસ્તુના એમના અનુભવ પરથી પણ આપણે જાણીશું કે તમને કઈ વસ્તુનું ધ્યાન રાખવું જરૂરી બની રહે છે. તો સૌથી પહેલા હું જાણવા માંગીશ, તમારું નામ શું છે?
ચૌધરી સુરેશભાઈ પ્રેમજીભાઈ.
બરાબર. તો સુરેશભાઈ, આપની વાત કરીએ કે આજે તમે ડેરી ફાર્મ શરૂઆત કરી તો કેટલા પશુ છે અત્યારે?
અત્યારે તો 25 એક ગાયો છે અને 10 એક ભેંસો.
બરાબર. 10 એક ભેંસો છે.
બરોબર.
બરોબર. તો જે 25 એક આપણે ગાયની વાત કરીએ તો કઈ પ્રકારની ગાયો તમે વધુ અહીંયા રાખો છો?
ગાયો બધી HF.
બધી HF. અને એક એવરેજ વાત કરીએ તો કેટલા લીટર દૂધ આપે?
20 લીટરથી માંડીને 13 લીટર સુધીની ગાયો.
ટંકનું 20 લીટર.
હા, એ પણ છે મારી જોડે.
બરાબર, ખૂબ સરસ કહેવાય. અને આ દોવાની કઈ રીતના પ્રોસેસ શું હોય છે દોવાની?
દોવા માટે મિલ્કિંગ મશીન છે.
મિલ્કિંગ મશીન યુઝ કરો. કઈ કંપનીનું યુઝ કરો મિલ્કિંગ મશીન?
એ
બિલાવેલનું. હા, ખૂબ સરસ કહેવાય. અને એ તમને સબસિડીમાં આવી હતું?
હા, સબસિડી.
ચોક્કસ. તો હવે વાત કરીએ કે આ જે પશુ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, તો આમની જે બેઠક છે એ પૂરા સ્ટ્રક્ચરમાં બનાવેલી છે અને નીચે મેટ પણ નાખેલી છે, જેમનાથી એમને ઘડિયાની કોઈ પ્રોબ્લેમ ના થાય. બરાબર ને?
બરાબર.
તો આ સ્ટ્રક્ચર ક્યારે બનાવી દીધું તમે?
આ સ્ટ્રક્ચર બનાવે 2-2.5 વર્ષ થયો.
2.5 વર્ષ થયો. બરાબર. તો 2.5 વર્ષના અંતરગાળામાં કેટલો ખર્ચો થયો એ વખતે?
એમાં બધો ટોટલ 30 લાખ રૂપિયા ખર્ચો થયો છે. આ બધું સ્ટ્રક્ચર બનાવ્યું ને.
30 લાખ રૂપિયા ખર્ચો. બરાબર. 30 લાખ જેવા ખર્ચામાં મિલ્કિંગ મશીન બધું આવી ગયું અંદર જ.
બધું આવી ગયું.
અને પશુઓનો ખર્ચો અલગ?
પછું અલગ.
પશુ અત્યારે જે તમે
એટલે અમારી જોડે પેલા અમે ઘરે કરતા, પણ 8-10 પશુ રાખતા એ સામાન્ય, બરોબર.
ઓછા પ્રમાણમાં. બરાબર.
એના પછી એમ થયું કે ચલો આપણે થોડુંક મોટું કરીએ.
હમ.
એના પછી ખેતરમાં પ્લાનિંગ કર્યું ફાર્મ ઉપર.
બરાબર.
એના પછી બધી ગાયો જે ઘરની હતી ને તો થોડીક વીક હતી, તેને પછી ચેન્જ કરી કરીને બીજી લાયા જ્યાં.
હમ. સારા પ્રમાણમાં પશુઓ તમે યુઝ કરે.
હા, સારા બ્રીડની.
બરાબર. હવે તમે હું એક પણ વાત ખેડૂત મિત્રોને જાણવા માંગીશ કે અત્યારે એ પોતે હવે બ્રીડિંગ ઉપર કામ કરવાનું શરૂ કરવા જઈ રહ્યા છે, જે ખૂબ જ સરસ વસ્તુ છે, કારણ કે જો આપણે ખેડૂતને, પશુપાલકને પ્રોફિટેબલ થવું હોય તો બ્રીડિંગ ઉપર કામ કરવું જરૂરી બની રહેશે.
હા, શરૂઆત કરી. હવે આમાંથી પણ થોડુંક ચેન્જ લાવવું છે.
બરાબર. આવું જો બ્રીડિંગ વિશે કોઈક સાદું માણસ આપણા ખેડૂત મિત્ર જોઈ રહ્યો છે, તો તમે બ્રીડિંગ વિશે શું કહેવા માંગશો?
બરોબર.
બ્રીડિંગ એટલે શું?
બ્રીડિંગ એટલે સારા બચ્ચોના ડોઝ નોખી, સારી ગાયોનો ડોઝ નોખી અને એનું બ્રીડિંગ કરીને બચ્ચો મોટો કરવાનો.
બરાબર. ધારો કે અત્યારે તમે વાત કરી કે 13થી 20 લીટરનો જે તમારે ટંકનું દૂધ હશે, તો કેટલું હાઈએસ્ટ જઈ શકે અત્યારે આપણા એન્વાયરમેન્ટમાં?
જો સારી ગાયો બ્રીડિંગ વાળી હોય તો 20-22 લીટર પણ 25 લીટર સુધી પણ ટંકનું જઈ શકે.
ખૂબ સરસ કહેવાય. અને જો આટલા લીટરમાં જો દૂધ થતી હોય પશુઓ, તો પછી આપણે થોડા પ્રોફિટેબલમાં કહી શકીએ કે આપણે થોડો ફાયદો થાય.
જઈ શકે.
જો કે ખેડૂતના તો મહેનત આપણે જોવા જઈએ તો કેટલો એક રેશિયો રાખીએ આપણે તો 100%નું આપણે ઇન્વેસ્ટમેન્ટ રાખ્યું છે આમાં, તો પ્રોફિટ કેટલું રહે આમાંથી?
આમાં 40% જેવું પ્રોફિટ રહેતું હશે.
40% જેવું પ્રોફિટ રહેતું છે, બરોબર. અત્યારે કામ કરવા માટે તમે માણસો રાખેલા છે?
માણસો રાખેલા, 5 માણસો રાખેલા.
કેટલા માણસો છે? 5 માણસો રાખ્યા છે, બરાબર. અને ઘણીવાર પણ એવું પણ થતું હોય કે ખેડૂતો બધા આવું બધું સ્ટાર્ટ તો માગે છે, પણ જે આપણે વાત કરીએ કે જે એમને માણસો રાખેલા હોય છે એ જતા રહે કે બીજો કોઈ પ્રોબ્લેમ આવે, તો તમે એના પાછળનો કોઈ પ્લાન રાખેલો છે?
ના, એટલે મારા જોડે માણસો છું ને મારા ગામના જ છે અને જોય તેવા નથી એવો મને વિશ્વાસ છે.
બરોબર. અને જો કોક દિવસે તમારે
અને કોઈ દિવસ એવું બને તો આપણે પણ જાતે કરી શકીએ છીએ.
હા, 100% આ વસ્તુ ખૂબ જ જરૂરી બની રહે છે કે તમે પારકાના ભરોસે એકદમ 100% એના ઉપર નિર્ભર રહેવું જોઈએ નહીં, ખુદ પણ મહેનત કરતા આવડવું જોઈએ તમને, તો જ તમે સક્સેસ થઈ શકો. નકર ઘણીવાર પણ જોયા છે કે મોટા મોટા પ્રોબ્લેમ થતી હોય, પણ જો કે અત્યારે કોઈ અત્યારે અહીંયા એવું લાગતું નથી, બરોબર. હવે આજે પ્રમાણે વાત કરીએ કે અત્યારે કેટલા પશુઓ દોવાણમાં છે, દૂધ કે આપતા હોય એવા?
આજે છે 12-13 હસી.
12-13 આપે છે, બરોબર. અને ભેંસોમાં?
ભેંસોમાં તો નથી, બે છે, બે છે.
ભેંસોમાં નથી, બે જ છે, બરોબર. હવે એક વાત કરીએ કે તમે નવી બ્રિડિંગ વાળી પણ ગાયો લાવવાના છો, બરોબર. તો એમની એક સિસ્ટમ હોય કે સવારેથી રૂટીન એમનું ફોલો કરવું જોઈએ.
હા,
તો હવે તમે રૂટીન ફોલો કરવા માટે કઈ કઈ વસ્તુને ધ્યાન રાખવા જઈ રહ્યા છો?
હવે તો પહેલાં રૂટિનમાં મેં આજ સુધી તો બધું આ ઘાસચારો નહીં ખવડાવતો હતો, પણ હવે આ નવી ગાયો હું 2 દિવસમાં લાવું છું અને એનાથી બ્રીડિંગ ચાલુ કરવું છે અને એના માટે મેં સાયલન્ટ પણ મંગાવી દીધું, સાયલેન્સ મંગાવી દીધું.
બરાબર. સાયલેજ મંગાવ્યું છે, બરાબર. આ સાયલેજ કઈ જગ્યાએથી આવતું હોય?
એ હિંમતનગરથી આવે છે.
હિંમતનગર. શું ભાવ હોય એક એવરેજ વાત કરી તો?
ભાવ એનો 7.5 આસપાસ હોય છે 1 કિલોનો ભાવ.
7.5 પર કિલો, બરોબર. હવે ઘણા બધા ડેરી ફાર્મમાં એવું પણ હોય છે કે જે ચાર નાખતા જ ના, ફક્ત આ સાયલેજ ઉપરથી જ પોતાનું જે પશુઓના સારી રીતે સંભાળ રાખતા હોય. તમે પણ એ બ્રીડિંગ ઉપર સારી રીતે કામ કરવા જઈ રહ્યા છો, ખૂબ સરસ કહેવાય.
હા જી.
આપણે વાત કરીએ કે આ બધા પશુઓનું દૂધ કેટલું થાય ટોટલી?
આ બધા પશુઓનું એવરેજ તો હાલ તો બધા ગાભણ મિલ્કિંગમાં શું પણ સમય થયેલો છે એટલે હાલ 125 લીટર જેવું દૂધ છે 10-12 ગાવડાનું.
બરાબર, ટંકનું, બરાબર.
ટંકનું.
અને એક વાત કરીએ કે ફેટ એવરેજ કેટલું રહે બધાનું?
ફેટ એવરેજ 3.5-4.
3.5-4 રહે છે, બરોબર. ઘણા ખેડૂતોને એવું પણ પ્રોબ્લેમ આવતો કે ફેટ નથી આવતા હોતા, તો ફેટ માટે તમે કોઈ સારી એવી વસ્તુ યુઝ કરો છો અત્યારે?
એના માટે મિનરલ મિક્સ પાવડર ચાલુ છે અને સારું ખોણ ચાલુ છે.
બરાબર, સારું ખોણ યુઝ કરો છો. તો અત્યારે આપણે આગળ જોતા જઈએ, તમે આ સ્ટ્રક્ચર બનાવ્યું છે, આ કઈ રીતના સ્ટ્રક્ચર બનાવ્યું છે એમ, મતલબ વાત કરીએ કે આ પાણી તમે સુવિધા બધી ઓટોમેટિક કરેલી છે?
પાણી ગાયને પાવું ના પડે ત્યાંથી જ એને જે પાણી જોતું હોય તે ત્યાંથી મળી જાય.
હા, બરાબર.
બાજુમાં ટોકું બનાવ્યું છે, ત્યાંથી આવી જાય પાણી.
આ કેટલા લીટરનું ટાંકું બનાવ્યું છે તમે?
એ તો એવરેજ 10,000 લીટરનું ટાંકું હશે.
બરાબર. અને એમાં બધું ઓટોમેટિક સિસ્ટમ પાણીની કરેલી છે, ખૂબ સરસ કહેવાય.
ઓટોમેટિક જ સિસ્ટમ છે.
અને અહીંયા તમે જે લીલો સૂકો બધું ઘાસ ચારો નાખો, અને એ પણ ચાપ કટિંગ મશીનમાં કટિંગ જ કરે, જેનાથી બગાડ એકદમ મિનિમમ થાય.
હા હા, ચાપ કટરથી કટિંગ મિનિમમ થાય.
બરાબર. હવે આપણે આગળ આવો ખેડૂત મિત્રો, આપણે જોઈએ કે તમે આ ઘણા પ્રકારની દવાઓ યુઝ કરો છો, તો આ દવાઓનો યુઝ મતલબ કઈ રીતના થાય છે? એમના મિલ્ક પ્રોડક્શન વધારવા માટે કે પછી એમની બીમારીઓ માટે?
ના ના, એના માટે શું છે, આ ગાય વિયાય તો એ
અહીં આવો તો આ બતાવીએ.
આ ગાય વિયાને તરત એને મેલી પાડવા માટે you protect.
You protect liquid, બરાબર. અને એ પ્રકારની બધી દવાઓ તમે યુઝ કરો છો.
હા, દવાઓ ચાલુ છે.
ખૂબ સરસ કે ભેંસોમાં પણ હવે ભેંસો તમારે વધારવાની ઈચ્છા છે કે પછી આને ઓછી કરવાની?
ના, ભેંસો તો હાલ તો છે, પણ વિચારીએ ભેંસો વધારવી નહીં, ગાયોમાં થોડુંક વધારે કરવું.
હા, કારણ કે એમાં જે મિલ્ક વોલ્યુમ વધશે ને તો સારું રહેશે.
હા, સારું રહેશે.
ખૂબ સરસ કહેવાય. હવે આપણે વાત કરતા હતા કે જે તમે દૂધ ભરાવો છો, ક્યાં ભરાવો છો અત્યારે?
અત્યારે ગામમાં ડેરીમાં, સહકારી મંડળીમાં.
સહકારી મંડળીમાં, આપણે સરકારી મંડળીમાં. ખૂબ સરસ કહેવાય. એમાં આપણે વાત કરીએ કે ખેડૂતોના એક દિવસ કેટલામાં પડે તમને એમ?
એક દિવસ હાલ તો મારે 8,000 હજારનું દૂધ થાય એક દિવસ.
એક દિવસનું. અને જે આપણે પીક લેવલ કહીએ, જે હાઈએસ્ટ લેવલમાં જતું હોય એમ?
પીક લેવલ તો 6,000, 6,500 સુધી હું જેલું ટાઈમનું.
બરાબર, ટાઈમનું. ખૂબ સરસ કહેવાય. અને આ બધાની એક વાત કરીએ કે વાર્ષિક આવક કેટલી થતી હશે?
મારા આ સાલ 40 લાખનું દૂધ થયું.
40 લાખનું દૂધ થયું. આ 40 લાખમાં તમારું પ્રોફિટ કેટલું આવે? બધું ખર્ચો કાઢતા મિનિમમ આપણે માણસોનો ખર્ચો કાઢીએ કે પછી દવાઓનો કાઢીએ તો એમાં
40% તો ખરું જ.
40% ખરું. બરાબર, 40% પણ સારું કહેવાય, પણ હજુ આપણે વધુ યુઝ કરવું હોય તો સારા બ્રીડિંગ ઉપર જઈએ તો જ સક્સેસ થવાય.
તો બ્રીડિંગ ઉપર જ્યાં વગર ચાલવાનું જ નહીં.
બરાબર. હવે ઘણીવાર એવા પણ બનાવ બનતા હોય છે કે આપણે પશુઓમાં, ખાસ કરીને HF ગાયોમાં રોગો વધારે થતા હોય છે.
એ છે. હા સર.
તો તમને કોઈ એવું ખાસ આટલા ગાળામાં એવું ખાસ પ્રોબ્લેમ આવ્યો કે HF ગાયોમાં આ પ્રોબ્લેમ બહુ વધારે છે?
પહેલાં શરૂઆતમાં ગળિયાનો પ્રોબ્લેમ હતો.
બરાબર
શરૂઆતમાં નવા નવી મેં કર્યું ને એટલે ઘડિયાનો ખૂબ પ્રોબ્લેમ, પણ હવે આપણે થોડાક પેલા એ થયા એટલે આપણો અનુભવ થઈ ગયા, એટલે ઘડીઓ એ આપણને થોડીક પેલી એ લાગે તો એના પાસે ટ્રીટમેન્ટ કરાવી દઈએ છીએ.
બરાબર. તો તમે આ ટ્રીટમેન્ટ જે આપણે વેટરનરી ડૉક્ટર આવે એના પાસેથી કરાવો કે પછી કોઈ સાદું આપણે ઘરેલું નુસ્ખો યુઝ કરો?
હા, ના, ડૉક્ટર જોડે, વેટરનરી ડૉક્ટર જોડે.
વેટરનરી ડૉક્ટર પાન ખબર કઈ રીતના પડે? એવી કોઈ ખાસ વસ્તુ ખરી ખબર પડી જાય કે આ ઘડીઓ થવાની શક્યતા છે?
હા, દૂધમાં કણી આવે, બાવલામાં સોજો આવ્યો હોય
તો આપણે વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ ખેડૂત મિત્રો કે હવે ઘરે આવવાની શક્યતા છે, તો એના પહેલા વેટરનરી ડૉક્ટરને બતાવીને એની વિઝિટ મરાવી દેવાની.
છે. એક કલાકમાં એની દવા થઈ જવી જોઈએ.
બરાબર. હા, બીજા વસ્તુ એવું બધા આપણે જેમ બનાસકાંઠા સાઈડ જઈએ ને તો બનાસ ડેરી ખુદ ખુલ્લા વાડા માટેની સબસિડીઝ આપતી હોય છે કે તમે ખુલ્લા વાડા બનાવો, જેનાથી એમના હલનચલન થાય તો બીમારી ઓછી થાય.
બારે ખુલ્લો વાડો જ છે. આ ચોમાસાની થોડી તકલીફ પડે છે, બાકી ફક્ત મિલ્કિંગ માટે જ ગાયો બાંધવાની આવે છે, પછી છોડી જ દેવાની ચાર.
બરાબર. પછી છોડી ખુલ્લું ફરે ને ચાર બધું કર્યું.
પેલો રહ્યો એ બધું ખુલ્લા વાળામાં જ છોડી દેવાની.
આપણે આગળ વિડીયોમાં બતાવીએ ટોટલી કે કઈ રીતે એમનું બાંધકામ કરેલું છે સ્ટ્રક્ચર. બરોબર. તો અહીંયા આપણે મિલ્કિંગ થાય ત્યાં સુધી અહીંયા રાખવાની, પછી ચારો બારો થઈ જાય તો છોડી દેવાની.
હા, છોડી દેવાની.
ખૂબ સરસ કહેવાય. હવે આપણે રૂટીન શું છે? સવારે કેટલા વાગે ઉઠીને સાંજે કેટલા વાગે શું કશું કરો?
સવારે 5 વાગે.
5 વાગે ઉઠી જવાનું.
5 વાગે ઉઠી એને આ મિલ્કિંગ કરીને દૂધ બૂધ આપીને ઘાસચારો નાખીને એને ગાયો નવરાઈ અને પછી ગાયો છોડી દેવાની.
બરોબર. પછી શું રૂટીન હોય? છોડી દેવાની. પછી છે કે સાંજે 5 વાગે.
5 વાગે.
અને પાણી તો એ જાતે છે, ઓટોમેટિક પી લે.
પાણી તો અહીં ત્યાં અંદર જ પાણી છે.
બરાબર. અંદર પણ છે.
હા, વાડામાં.
બરાબર, એ પણ આપણે બતાવીએ આગળ વિડીયોમાં. હા, અને ફોગર કીટ ને બધું તમે મારેલું છે, પંખાની સુવિધા પણ છે.
હા, ફોગર કીટને અંદર ખુલ્લા વાળામાં મારેલું એટલે ગાયો ખુલ્લી જ રહે છે આખો દિવસ ને રાત્રે. એટલે અંદર નહીં માર્યું, અંદર તો મિલ્કિંગ માટે જ પંખાને છે.
બરાબર, ખૂબ સરસ કહેવાય, કારણ કે અંદર પછી વધારે ભીનું ભીનું બધું થાય, એના કરતી ખુલ્લામાં સારું રહેશે.
હા, બહાર ખુલ્લામાં જ રહે આખો દિવસ, રાત્રે ખુલ્લામાં જ. પણ આ વરસાદના કારણે છોડતા નહીં હાલ, પણ 2 દિવસ પછી થોડુંક એ થશે, એના પછી પાછી છૂટી જશે.
ચોક્કસ ચોક્કસ, ખૂબ સરસ કહેવાય. હવે આપણે એક વાત કરીએ કે આ બધું તમારે કમ્પ્લીટ તમે પ્રોસેસ સારી રીતે કરી રહ્યા છો, બરોબર. હવે એક વસ્તુ જાણવા માંગીશ કે કોઈ નવો ખેડૂત છે, બરોબર, જેમના શરૂઆત કરી છે, તો તમે શું સલાહ આપશો એના માટે?
નવા ખેડૂતને એ જ સલાહ આપું કે પહેલાંથી સારું બ્રીડમાં જ કામ કરાય અત્યારે.
બરાબર, સારી બ્રિડિંગ વાળા પશુઓ લાવીને તમે યુઝ કરી શકો.
હા, એ જ કરાય
બરાબર, ખૂબ.
અને બ્રીડિંગ કરશે ને એ જ જીતશે આમાં.
બરાબર,
બ્રીડિંગ જ જરૂરી છે.
100%.
પહેલાં ખર્ચા પડે બ્રીડિંગમાં, પણ પાછળથી બહુ ફાયદા રહે છે.
બરાબર. હવે એક વાત કરીએ કે બ્રીડિંગમાં આપણે જ્યારે કરતા હોઈએ ને, એટલે જે આ પશુઓ હોય ને HF ગાયોમાં, તો એમાં એમની જે બ્રીડિંગ વાળી ગાયો હોય ને આપણા વાતાવરણમાં સૂટ નથી થતા હોતી, એવા બધા કહેતા હોય છે.
નથી થતું.
તો એના માટે તમે કયા પગલાં લેશો આગળ?
હા. હવે મેં તો જે ખરીદી છે ને ઊંચા બ્રીડિંગની જ ગાયો ખરીદવાનો છું, એમાં બ્રીડિંગ કરવાનું છે, આમાં નહીં.
બરાબર, આમાં નહીં. અને અમે આપણે એક પહેલા વિડીયો બનાવેલો છે, તે તમે આગળ આપણા ચેનલમાં જોઈ શકો છો, પટેલ ડેરી ફાર્મનો. એ ખૂબ જ સારી એવી સંભાળ રાખે છે. તો આ વિડીયો તમે જોઈ શકો છો, ત્યાંથી આપણે બ્રીડિંગ વાળી પશુઓ લાવવાના છે.
હા, ત્યાંથી લાવવાનું,
100% એમની ક્વોલિટી પણ સારી છે, બ્રીડિંગ પણ તમે આગળ વધારી શકો છો. બરોબર
એના ઉપરથી બ્રીડિંગ ચાલુ કરવાનું છે.
બરાબર. અને આપણે જે બ્રીડિંગ માટે વેટરનરી ડૉક્ટર આપણે લોકલ આવે છે, એનો એ જ વસ્તુ એ જ લોકો આવશે?
હા, એ જ રોકવાનું.
બરાબર, એમના સારા ડોઝ મેકીને એમનાથી બ્રીડિંગ કરવાનું.
હા, સારા ડોઝ જ મુકાવાના આવે.
બરાબર, ખૂબ સરસ કહેવાય. કોઈ ડોઝ તમારા અત્યારે મગજમાં ખરું કે આપણે આર્ય ડોઝ મેકાવશે એવું WWS નું, કે
ના, એવું કોઈ ફાઇનલ નથી કર્યું, હજી શરૂઆત જ છે. હજી હું આ 2 દિવસમાં ગાયો લાવું થોડું.
પછી એમનાથી ઇન્ફોર્મેશન આવશે.
હા, આજ સુધી તો બધા સાદા ડોઝ મુકાય ગયા છીએ, પણ હવે બ્રીડિંગ ઉપર જવું છે એમ.
બરાબર, ખૂબ સરસ કહેવાય. હા હા, ખૂબ સરસ કહેવાય. અને જેમ જેમ તમે બ્રીડિંગ ઉપર આગળ વધશો ને, એમ આપણે તમને એક ફરીથી એક મુલાકાત લેશું અને પછી ચોક્કસ આપણા જે વ્યુઅર્સ છે એમને બતાવીશું કે જો તમને સારી બ્રીડિંગ કરવું હોય તો આપણા લોકલ એરિયામાં પણ શક્ય છે.
સર
એના માટે ઇન્ફોર્મેશન ખાલી માર્ગદર્શક તમે આપજો.
માર્ગદર્શન જરૂરી.
બરોબર. હવે ટોટલી વાત થઈ છે. તો બીજા એક પ્રોબ્લેમ એવો હતો કે મશીને તમે દોવો ને તો ગળીનો પ્રોબ્લેમ રહેતો હોય ને એવું બધું થતું હોય, એવું કોઈ તમારે ખોટી વાત?
ના, ખોટી વાત છે.
આ મશીન ક્યારનું યુઝ કરો તમે?
મશીન 2 વર્ષથી.
2 વર્ષ, કોઈ પ્રોબ્લેમ નહીં આવે?
કોઈ પ્રોબ્લેમ નહીં,
હા, તો ભાઈ ખેડૂત મિત્રો જુઓ, તમે કહેતા હો કે જે મશીન યુઝ કરતા હોય પ્રોબ્લેમ આવતો હોય, એ બધી ખોટી માન્યતાઓ છે.
કોઈ પ્રોબ્લેમ નહીં.
કારણ કે મેં પણ ખુદ આજે જેટલા પણ વિડીયો બનાવે ને, કોઈ માણસ એવું મને નથી કીધું કે મશીન ખરાબ હોય.
મશીનથી, અને એનાથી પ્રોડક્ટિવિટી વધારે, ટાઈમ બચે. તો તમારા ડેરી ફાર્મમાં એ જ વસ્તુ છે, જેટલું ઓટોમેશન ઉપર થાય એટલું તમે સારી રીતે બધું સાચવી શકો, કે જ્યારે મેન પાવર ઓછો થવો જોઈએ.
ટાઈમ ઘણો બધો હમ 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 ચારો પણ કટિંગ કરીને જ નાખવો.
બરાબર. તો આ પણ તમને ડેરીમાંથી જ મળ્યો છે ને? સબસિડીઝ વાઇઝ.
ડેરીમાંથી.
બરાબર. તો આનાથી જેટલું તમે નાનું કરીને રાખશો ને એટલું સારું રહેશે.
હમ
જોઈ શકો છો, ચાપ કટરમાંથી બગાડ ઓછો થાય.
હમ એમાં બગાડ ઓછો થાય બહુ. હમ
બરાબર, ખૂબ સરસ છે. અને આ સૂકો ઘાસ અને લીલો ઘાસ બંને આલવાનું સાથે.
હમ લીલો ઘાસ, હા હા.
બરાબર. મિનરલ મિક્સર પાવડર કઈ રીતના આપો તમે એમને?
એ ખોણમાં જ નાખી દઈએ.
ફોનમાં નાખી દો.
હમ હમ
બરાબર. એમનાથી કોઈ ફાયદો દેખાય તમને?
એનો એ જરૂરી છે મિલ્કિંગ, જ્યારે મિલ્કિંગ ઉપર હોય એટલે મિનરલ મિક્સ જરૂરી છે.
કારણ કે ગાયના જે બરાબર.
ગાભણ થવામાં ને બધા પ્રોબ્લેમો બહુ થતા હોય છે.
અને એમનાથી એ બધી જે એમને ઇમ્યુનિટી જોવાની મળી રહેતી હોય.
ઇમ્યુનિટી મળી જાય.
ખૂબ સરસ છે. તો આપણે આગળ આવો, તમે જોતા જઈએ કે તમે ખુલ્લો વાડો પણ બનાવ્યો છે. તો ખુલ્લો વાડો તમને આઈડિયા કઈ રીતના આવે કે આપણે ખુલ્લો વાડો જોશે, જે આપણે તમે બહાર બનાવીએ?
ના, એટલે આપણે બહાર ફરતા ને તો જોતા કે એ જરૂરી છે, ગાયો થોડી છૂટી ખુલ્લામાં ફરે ને તો સારું રહે.
હા. હમ હમ બરાબર. તો અત્યારે તો અહીંયા થોડું ભીનું છે, પણ બતાવી દઈએ ખેડૂત મિત્રોને કે તમે અહીંયા જોઈ શકો છો. આ કેટલા બાય કેટલા એરિયા છે આ ખુલ્લો વાડો?
100 ફૂટ હશે, 6 બાય 40 હશે.
બધો 100 ફૂટ. બરાબર. પણ અહીંયા તમે અલગ અલગ બધા વિભાગો પાડેલા છે, તો કઈ રીતના આમાં હોય?
એ રલ્લીઓ માટે નાની.
પેલો ખુલ્લો જે નાનો છે એ રેલીઓ માટે.
હા હા,
બરાબર. અને સાઈડમાં આ બધું ગાયો માટે.
સાઈડમાં ગાયો માટે.
અને જેવું હા, આ ગાભણ ગાયો.
આ મિલ્કિંગ વાળી ગાયો, આ ગાભણ ગાયો આ બાજુ. હમ હમ
બરાબર. દોવાનો ટાઈમ થાય એટલે અહીંયાથી ગેટ ખોલી અહીંયાથી
અહીંયાથી, હા, અહીંયાથી આવી જ જાય અંદર.
બરાબર, અહીંયાથી અહીંયા અંદર આવી જાય.
હા,
બરાબર, ખૂબ સરસ છે. અને જે ગાભણવાળી ગાય હોય એ ખેડૂતોને તમે જોઈ શકો છો આ વિસ્તારમાં રહેતી હોય છે.
એ હમ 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 હમ
બરોબર. એમના માટે તમે નેટ પણ મારેલી છે છાંયડા માટે.
નેટ પણ મારેલી છે.
ખૂબ સરસ કહેવાય. હવે આ બધી વસ્તુ તો તમે ખૂબ સરસ માહિતી આવી. હવે કોઈક પશુપાલન કરવા માગે છે તો એમને નવા પશુ લાવવા માટે એક ક્રાઇટેરિયા હોવો જોઈએ, મતલબ વસ્તુ જાણવી એ જરૂર બને છે. કેટલામાં લેવાય પશુ, આપણે એક વાત કરીએ એવરેજ, અને શું વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ?
બીજ પૈસું તો હવે 50,000થી મોડી 3 લાખની એ ગાય આવે છે.
બરાબર.
બરોબર. તો જે જેની કન્ડિશન,
જેને કરીને જેની ઇન્વેસ્ટમેન્ટ જેટલું રાખવા માંગતા હોય એ તમે કરી શકો છો.
ઇન્વેસ્ટમેન્ટ જેટલું.
પણ મિનિમમ આપણે વાત કરીએ તો શરૂઆત 10-12 લીટરથી કરી શકાય પશુઓનું.
હા, એટલાથી કરી શકાય, 10-12 લીટર.
બરાબર. પછી જેમ જેમ તમે શીખતા રહો એમ એમ તમારે ઇમ્પ્લિમેન્ટ લાવતું રહેવાનું.
શીખતા રહો એમ. મારા જોડે પહેલાં ગાયો કેવી હતી કે 8-10 લીટર દૂધની, જ્યારે ઘરે કરતા એટલે.
ટંકમાં.
હા, પણ હવે થોડુંક અપડેટ થયા તો અત્યારે 13 લીટર, 14 લીટર, આ ગાય 20-21 લીટર દૂધ આપે.
બરાબર. આ ગાય 21 લીટર.
હમ હમ ટાઈમનું.
બરાબર. ટાઈમનું.
એટલે થોડા અપડેટ થયા ને હવે એનાથી અપડેટ થવું છે.
ખૂબ સરસ કહેવાય. અને જે 21 લીટર દૂધ આપણે ગાય આપે છે તો આ તમે લાવ્યા હતા બહારથી કે પછી લાવ્યા હતા?
હા, લાવ્યા હતા.
કેટલી પ્રાઇસમાં એવરેજ મળી રહે?
આ અમને એ ટાઈમ 2 વર્ષ થયો, 1 લાખ રૂપિયામાં લાવ્યા હતા.
બરાબર. ક્યાંથી લાવ્યા હતા?
કેસીમ પાસેથી જ લાયા હતા, પણ બીજા ભાઈના ત્યાંથી લાયા.
બરાબર, એટલે આપણે લોકલમાં તમે વધારે જોશો?
લોકલ લાયા હતા, પણ હવે લોકલમાં નથી જવું.
લોકલમાં આવું બધી બ્રાન્ડ જ લાવવાની છે, બ્રિડિંગ ઉપર કામ કરવાનું છે.
હા, બ્રાન્ડેડ. બ્રિડિંગ ઉપર જ કામ.
ખૂબ સરસ કહેવાય. અને બાજુમાં એક સ્ટોરેજ માટે તમે જોઈ શકો છો, આ સ્ટોરેજ માટે બનાવ્યું છે ને?
સ્ટોરેજ માટે.
બરાબર, કે પશુઓના જે અંદર ખોરાક રહેતો હોય એમાં સ્ટોર થતો હોય.
હમ હમ સ્ટોરેજ.
આમાં કોઈ સબસિડી હતી કે શું હતું?
નહીં, આમાં કોઈ સબસિડી મેં નથી લીધી.
ખૂબ સરસ કહેવાય. બધું જાતે જ પોતાના બૂટ સ્ટેપ ઉપર જ બધું ઊભું કરેલું છે.
જાતે.
બરાબર. અને એનો આ સ્ટોરેજ રૂમનો કેટલો ખર્ચો થયો?
એમનો 5 લાખ.
બરાબર, ખૂબ સરસ કહેવાય. બધું અંદર જ બધું સ્ટોર બધું થઈ જાય.
હા,
બરોબર. તો હવે આપણે જોઈએ આગળ ખેડૂત મિત્રો કે જે તમે, હા, તો એનાથી બેક્ટેરિયાનો કોઈ ખતરો રહેતો નથી, એ જાણવું જરૂર.
વચોડું વચોડું લગાવવાનું. રહેતો નથી, ફાયદો થાય છે એનાથી.
બરાબર. અને મેટમાં પણ તમે મેટ પણ યુઝ કરેલી છે, તો મેટ કોઈ અત્યારે દરેક ફાર્મિંગ જે આ સ્ટ્રક્ચર બનાવે છે એના પાસે મેટ ખૂબ જ જરૂર બને છે, નકર એમના ઘરેનો પ્રોબ્લેમ થાય જ છે.
મેટ પણ યુઝ કરે. મેટ તો જરૂરી જ છે. મેટ જરૂરી. હમ થાય છે.
તો ઘરેના પ્રોબ્લેમથી બચવા માટે તમે આ યુઝ કરી શકો છો. બરોબર. આ બધી જે તમને માહિતી મળી છે એમણે તમને ઘણું બધું શીખવા મળ્યું છે. ઘણી બધી વસ્તુઓ તમને હજી જાણવા માંગતા હશો તો નીચે તમે કોમેન્ટમાં જણાવજો, તો આપણે એમનાથી સારી રીતે તમને સંપર્ક કરાવીશું. અને કોઈ પણ વધુ માહિતી માટે જાણવું, કોઈ પણ નવા પશુ તમારે લેવા હોય કે પછી આગળ પણ કોઈ માહિતી જાણવી હોય, તમે અમારા નીચે કોમેન્ટમાં જરૂરથી કહેજો, અમે જવાબ આપવા તત્પર છીએ. આ વિડીયો જોવા માટે તમે અમારે Kisan Dairy Gujarat channel subscribe કરી શકો છો અને નવા નવા વિડીયો જોવા માટે લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.